સમગ્ર ગુજરાતમાં દારૂબંધીની વાતો માત્ર કાગળ ઉપર જ. આદિપુરમાં ખુલ્લેઆમ દેશી દારૂ અને વિદેશી દારૂની રેલમછેલ. આમ તો સમગ્ર કચ્છમાં દેશી દારૂનો ધૂમ વેચાણ થાય છે અને અમારી કચ્છ કેરની ટીમ સમગ્ર કચ્છના ગામડાઓ તેમજ તાલુકાઓનું ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ રહી છે. તેવામાં તમામ તાલુકા તેમજ ગામોમાં મુખ્ય સમસ્યા દારૂની છે, જે ખુલ્લેઆમ વેચાતો નજરે પડે છે. ત્યારે અમારી ટીમે આદિપુરની મુલાકાત લેતા આદિપુરમાં પણ ખુલ્લેઆમ દેશી તેમજ વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આ બાબતે લોકોની સમસ્યા જાણી અને તમામ ચાલતા હાટડાઓની મુલાકાત લીધી તો ત્યાં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાતો નજરે પડે છે, તેમજ લોકો ત્યાં બેસી પીતા પણ નજરે પડે છે. આ ચાલનારા અડ્ડાઓ ઉપર કોની મહેરબાની તેવા સવાલો ઉઠવા પામી રહ્યા છે. આ બાબતે અમારી ટીમ દ્વારા આદિપુર પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે ત્યાંના પીએસઆઈ બીજી ડાંગર દ્વારા પણ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો. તેઓ દ્વારા જણાવાયું હતું કે તમે તમારી રીતે સ્વતંત્ર છો, તમે જે પ્રસારણ કરતા હો તે કરી શકો છો. જેની જગ્યાએ તેઓ દ્વારા જણાવાયું હતું કે અમારા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, પરંતુ અમો સ્વતંત્ર રહેવાની સલાહ આપી રહ્યા છે. આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે આ દારૂ વેચનારાઓ ઉપર પોલીસની પણ મીઠી નજર છે તેવું લોકો જણાવી રહ્યા છે. આ બાબતે તંત્ર શું લઠ્ઠાકાંડ સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે કે પછી આગળ કોઈ સજાગ પગલાં તંત્ર દ્વારા ભરવામાં આવશે? રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, gandhidham.